નમસ્કાર, જય હિન્દ. હું છું રૂપેશ મકવાણા. પોલીસની લેખિત પરીક્ષા પૂર્ણ થઈ છે. ઘણા બધા યુવાનોના ફોન આવે છે કે સર, પેપર સારું નથી ગયું, સર આ પ્રોબ્લેમ છે, સર પેલો પ્રોબ્લેમ છે. તો મિત્રો, આપણા હાથમાં કર્મ છે. આપણે આપણું કર્મ સો ટકા કરી દીધું છે. હવે ફળ આપવાની જવાબદારી ઈશ્વરની છે અને ઈશ્વર એ આપણો પરમાત્મા છે, આપણો માતા પિતા છે. તો એ જે આપણને રિઝલ્ટ આપશે એ ક્યાંક ને ક્યાંક આપણા સારા માટે હશે. તો તમે એ વિચારો ઉપર વધારે ફોકસ ન કરશો અને તમારા આગળના ભવિષ્યમાં શું કરવું છે તેની ઉપર ફોકસ કરો. આપણે આપણા ભવિષ્યને વધારે સારું સારું કેવી રીતે બનાવી શકીએ છીએ તેની ઉપર ફોકસ કરો. અને મારો અંગત મંતવ્ય એવો છે કે જો તમે તમારા અત્યારના કરંટ એટલે કે અત્યારના વર્તમાનને તમે બેસ્ટ બનાવશો તો તમારું ભવિષ્ય બેસ્ટ હશે, હશે ને હશે જ. એટલે તમે એ ચિંતાઓને લઈને તમારા ભવિષ્યને બગાડશો નહીં, તમારા વર્તમાનને બગાડશો નહીં. તમે તમારા વર્તમાનને વધારે મજબૂત, વધારે સારું બનાવવાની કોશિશ કરો તો તમારું ભવિષ્ય સુંદર બની જશે. મિત્રો, તમને અંદાજો તો આવ્યો જ હશે કે મારું પેપર કેવું ગયું છે અને શું પરિણામ આવવાની શક્યતા છે, બરાબર છે? તો એ પ્રમાણે તમે તમારી મહેનતને શરૂ રાખ શરૂ કરો. એટલે કે જેમ કે જે કોન્સ્ટેબલની એક્ઝામ આપી છે તો હું એવું કહું છું કે એ બેસી ન રહેશો, કારણ કે ચૌદ હજારની ભરતી બહુ જ નજીક આવવાની છે. તો જેને કોન્સ્ટેબલની આપી છે તે અત્યારે પીએસઆઈની તૈયારી કરો, જેને પીએસઆઈની આપી છે એ પીઆઈની તૈયારી કરો. તો તમારું એક સ્ટેપ ઉપર લેવલની તૈયારી અત્યારથી જ ચાલુ કરી દો. મૂળ મારો કહેવાનો મતલબ એવો છે કે તમે આટલો સમય કન્ટિન્યુ વાંચવા બેઠા છો તો તમારા હે તમારા બોડીને, તમારા મગજને એ હેબિટ પડી છે, એ આદત પડી છે, તો એ આદતને તમે ભૂલાઈ ન દેશો. ભલે એક બે દિવસ રેસ્ટ કરો, તમે અઠવાડિયું રેસ્ટ કરો, પણ અઠવાડિયા પછી ફરી તમે તમારા જે પણ કરો છો એમાં કન્ટિન્યુ કાર્ય કરો, તો એનાથી તમારું રિધમ જળવાયેલી રહેશે. પણ એવું ઘણા બધા યુવાનો કરે છે કે જેમ કે અત્યારે પેપર પૂરું થઈ ગયું, પરીક્ષા પૂરી થઈ ગઈ, હવે આરામ, હવે રાહ જોશે કે હવે નેક્સ્ટ ભરતી ક્યારે આવશે, ફોર્મ ભરાશે અને શરૂઆત કરશે. તો એવી ભૂલ તમે ન કરશો. તમે અઠવાડિયું રેસ્ટ કરો, કોઈ ચિંતા નથી. અને એના પછી તમારા લક્ષ્ય જો પોલીસ જ બનવું છે, જે થાય મારે પોલીસ જ બનવું છે, આવું લક્ષ્ય હોય તો ફરીથી મહેનત ચાલુ કરો. જેને કોન્સ્ટેબલની આપી છે એ પીએસઆઈની તૈયારી ચાલુ કરો, જેને પીએસઆઈની પરીક્ષા આપી છે એ પીઆઈની તૈયારી ચાલુ કરો. તો તમારા લક્ષ્યને આગળ વધારો. અને ફરી હું એક વિનંતી કરું છું કે જો શારીરિક તમે મજબૂત હશો તો માનસિક રીતે મજબૂત હતો, અને શારીરિક અને માનસિક બંને રીતે તમે મજબૂત હશો, દુનિયાની કોઈ તાકાત નથી તમને હરાવી શકે. તો રોજ એક કલાક તમે તમારા પોતાના સ્વાસ્થ્ય પાછળ આપો, તમારા શરીર માટે આપો, કસરત કરો, વ્યાયામ કરો, રનિંગ કરવા જાઓ અને તમારા શરીરને મજબૂત બનાવો.
તો નિરાશ થવાની જરૂર નથી. ફરી ડબલ જોશ ભેગો કરો અને ફરી પોતાના લક્ષ્ય પાછળ દોડો અને અચીવ કરો તમારું લક્ષ્ય. હું તમારી સાથે છું. પોલીસની શારીરિક કસોટીમાં ક્યાંય પણ તમને તકલીફ પડે તો સંપર્ક સંપર્ક કરો Rastra pratham fitness club, અને આપણે સાથે મળીને એક નવું ભારત બનાવીએ, મજબૂત યુવાન બનાવીએ અને દેશને વિશ્વગુરુ બનાવીએ. જય હિન્દ, વંદે માતરમ.